પંચમહાલમાં સુરક્ષાનું સજ્જડ કવચ, ગોધરા, હાલોલ અને પાવાગઢમાં ૬૦૦થી વધુ સીસીટીવી કેમેરા કરાયા કાર્યરત. પંચમહાલ જિલ્લાના મુખ્ય શહેરો અને પ્રવાસન સ્થળોએ સુરક્ષા વ્યવસ્થાને વધુ અભેદ્ય બનાવવા માટે વહીવટીતંત્ર દ્વારા સીસીટીવી કેમેરાનું સઘન નેટવર્ક કાર્યરત કરવામાં આવ્યું છે. ગોધરા, કાલોલ, હાલોલ અને સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે અત્યાધુનિક કેમેરા ગોઠવીને સમગ્ર વિસ્તારને ત્રીજી આંખની નજરમાં આવરી લેવાયો છે. જિલ્લાના કુલ 73 સંવેદનશીલ સ્થળો પર ૬૦૦થી વધુ હાઈ ડેફિનેશન કેમેરા સ્થાપિત કરવામાં આવ્યા છે, જેનો મુખ્ય હેતુ કાયદો અને વ્યવસ્થા જાળવવાની સાથે ગુનાખોરી પર અંકુશ મેળવવાનો છે. આધુનિક દેખરેખ પ્રણાલીના માધ્યમથી જાહેર સ્થળો પર શંકાસ્પદ વસ્તુઓ કે હિલચાલ કરનારા તેમજ કોઈપણ પ્રકારની ગેરરીતિ આચરનારા તત્વો પર સતત 24 કલાક નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને પાવાગઢ જેવા શ્રદ્ધાળુઓની ભારે ભીડ ધરાવતા સ્થળોએ આ ટેકનોલોજી સુરક્ષા જવાનો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. કંટ્રોલ રૂમ દ્વારા દરેક કેમેરાનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવે છે, જેથી કોઈપણ અપ્રિય ઘટનાના સમયે પોલીસ તંત્ર તાત્કાલિક પ્રતિસાદ આપી શકે અને ગુનેગારોને ત્વરિત ઝડપી શકાય. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ અમલી બનેલી આ યોજનાથી સ્થાનિક રહીશો અને પ્રવાસીઓમાં સુરક્ષાની ભાવના પ્રબળ બની છે. ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનથી લઈને અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા સુધી આ કેમેરા નેટવર્ક નિર્ણાયક ભૂમિકા ભજવશે. આગામી સમયમાં પ્રોજેક્ટનો વ્યાપ વધારીને અન્ય અંતરિયાળ વિસ્તારોને પણ સુરક્ષા કવચ હેઠળ લાવવાનું આયોજન છે, જેથી પંચમહાલ જિલ્લો ટેકનોલોજીના માધ્યમથી સુરક્ષિત અને ભયમુક્ત બની શકે.
ગુજરાત જિલ્લાના હેડક્વાર્ટર ખાતે એક સીસીટીવીનો કંટ્રોલ રૂમ નેત્રમ બનાવવામાં આવેલો છે. આ બધા જ કેમેરાનું મોનિટરિંગ ત્યાંથી થતું હોય છે. સીસીટીવી કેમેરા લાગ્યા એના બાદમાં ચેન સ્નેચિંગના ગુનાઓ સદંતર નાબૂદ થઈ ગયા છે. ઉપરાંતમાં જે ચોરીના જે ગુનાઓ છે, વાહન ચોરીના ગુના, એમાં પણ ઘટાડો જોવા મળે છે. ઉપરાંતમાં જે અકસ્માતના જે બનાવો બનતા હોય છે, એમાં ઘણી વખત વાહન ટક્કર મારીને ચાલ્યું જાય, તો આવા સંજોગોમાં અમને વાહનોની નંબર પ્લેટ એમના દ્વારા મેળવવામાં ખૂબ જ સરળતા રહે છે.